જય મોગલ જય મણિધર જય મનભર બાપ મોગલધામ ધામ બાપ બાપુ શ્રી મોગલ કુલ ચારણ ઋષિનો વાત છે કારણ કે હવે અમારે સંતો આગળ આવવાનો સમાજ તો છે જ પણ આ વિડીયો એટલા માટે દઉં છું કે આજે આપણા સનાતન ધર્મને જે ધક્કો લગાવડે આને હું આતંકવાદી કહું છું કારણ કે અખિલ બ્રહ્માંડના માલિકથી મોટો કોઈ છે જ નહીં અને જેને જેને ગુણગાન ગાયા છે નેતી નેતી કીધું અને આજકાલની અને જેને કહેવાય કે એસમ્બલ કંપની આને કંપની કહું છું એસએમએલ કંપની હરામનું ખાઈ ખાય જેમ એમ પાઠ કરે છે લખવા માંડ્યાશું એના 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 ઘરનો ધંધો છે કાયદો છે અને કોઈ કહેવાળું નથી કારણ બાપુએ આદેશ કરી દીધો છે મા મોગલની કૃપાથી અને તમામ સાધુ સંતોને કહેવાય ગયું છે કે બાપ તમે હવે અનુષ્ઠાન માથે બેહી જાઓ જ્યાં સુધી આપણે શંકરાચાર્યની સામે માફી ન માગે અખિલ રનના માલિક કૃષ્ણની આગળ લખાણ ન દઈએ ત્યાં સુધી આને માફ નથી કરવાના બીજી વાત

કે પોતાની નાની લીટી મોટી કરવા બેઠા હરામનું ખાય દેના પૈસા દેવાનું બંધ કરો આ કરોડો રૂપિયાના મંદિર મેયન બંડન જેમ આવે પફાટ કરે છે કારણ ઈશ્વરચિંહ મોટો દુનિયામાં કોઈ નથી અને આ પોતાની એસેમ્બલ કંપની ચાલુ કરી દીધી છે બાપુ અને આ સ્થળમાં બુધવારના બે હવાના છે સમજો કારણ મારે વહેલું બેહવું હતું પણ અમુક મારે ધાર્મિક કામ છે એક બે જગ્યાએ જવાનું સર્ટ એટલે મેં આ લેટ રાખ્યું છે સમય આવશે તો અનસનસોટ પણ બાપુ છોડી દેશે અને કે સ્વામીની સ્વામિનારાયણના જે સંપ્રદાય નું મંદિર છે અહીંયા બેશ અને કે મોગલ ધામના પટમાં બે જઈશ દુનિયાને ખબર પડે ચારણ સુધ છે અને ચારણ ધારણ કરી શકે છે પણ હું બોલું બોલતો જ નથી આ વિડીયો બે મિનિટ નો દઉં છું એટલા માટે કારણ કે અઢારે વર્ણ છે કૃષ્ણ ની આરે કૃષ્ણથી મોટા કોઈ નથી જય મોગલ જય મની જય મનવાણી